અને krishna ને arjun બાપુ હાળો બનાવીએ થાય, ગુરુ શિષ્ય થાય, અને એમાં બધું ઘણું બધું હગું હતું. પણ arjunને એવો નિયમ હતો કે krishnaનું મોઢું જોઈને પછી જ મારે કામ ધંધો કરવાનો, ખાવા પીવાનું ને કામનું બધું krishnaનું મોઢું જોઈ. હવે krishna રે દ્વારકા અને arjun રે હસ્તિનાપુર. હસ્તિનાપુર એટલે આજનું દિલ્હી. હવે રોજ હસ્તિનાપુરથી દ્વારકા આવે, krishnaનું મોઢું જોઈ અને દ્વારકાથી નીકળી જાય. અમુક સમય થયો ને પછી krishna arjunને કહે છે કે હવે આને તું અહીં ન આવ તો હું અહીંયા આવીશ. કે તો વધારે સારું, મારે ધક્કો નહીં. એટલે krishna ભગવાન રોજ દ્વારકાથી હસ્તિનાપુર જાય છે, arjunને મોઢું બતાવીને આવતા રહે. હવે માં 5-15 દિનનો ટાઈમ થયો એટલે રૂક્ષ્મણીને શંકા ગઈ કે આ ભગવાન રોજ ઉઠીને ક્યાં જતા હશે? આપણું બૈરું હોય તો આપણે શંકા કરે ને કે આ રોજે રોજ દી ઉગે હાલતા થઈ જાય, ચીનમાં જતા હશે. એટલે રૂક્ષ્મણીએ krishnaને કીધું કે પ્રભુ તમે રોજ ઉઠીને ક્યાં જાઓ છો? એ કે ભાઈ જવું પડે. જો krishnaએ વાત કરી દીધી હોત તો શંકાનું સમાધાન થઈ જતું હતું, પણ વાત ન કરી. એ કે જવું પડે. એ કે પણ મને વાત તો કરો. એ કે વાત એમ તને શું કરીને કામ છે? એટલે તો બૈરા વધારે ટાઈટ થાય ને કે મને વાત નથી કરતા એટલે આ ચેક હલવાણા લાગે છે, આ ચેક દેણું થઈ ગયું હોય કે કંઈક કોકને કંઈક જવાબદારી માથે લીધી હોય તો જ આ મને ન કહેતા હોય. એટલે એક દિવસ એમ કહે છે કે મારે તમારી હારે આવવું છે. કે ભાઈ હારે ન અવાય, અહીંયા શું કામ છે? એટલે તો બૈરાને વધારે થાય કે મને હારે લઈ જવાની ના પડે, મને વાત નથી કરતા, એટલે ભગવાન છે દેણામાં હારા મારા કરી ગયેલા છે. હવે આ બે જણાને વાત કરવામાં થોડો ટાઈમ ગયો ને એટલે arjun અહીંયા રાહ જોતો. એટલે એને એમ થયું કે આજ ભગવાનને કંઈક કામ હશે, આજ નહીં આવે, કાંઈ વાંધો નહીં, એક દી આપણે ઉપવાસ કરી નાખી, એમાં શું ફેર પડે. એટલે નાહી ધોઈ અને એ હુઈ ગયો. અને krishna ભગવાન અહીંયા આવ્યા અને એના ભાઈઓ બેઠા હતા, એને કીધું કે ભાઈ ક્યાં ગયો arjun? તો કે અત્યાર સુધી તમારી રાહ જોઈને એ અંદર હૂતો. એટલે arjunના વાળ છે ને કે છે એમ કે છે લાંબા હતા, એટલે આમ પલંગ ઉપર હૂતો હશે ને વાળ નીચે લટકતા હતા. એટલે krishna ભગવાન અહીંયા આવી અને વાળને આમ હાથમાં લઈને આમ જોવે છે, તો વાળ ભીના હતા. એટલે એમને એમ થયું કે હા ખરેખર આ નાઈને હમણાં જ હૂતેલો છે. આમ વાળ ભીના જોતા હતા ને એમાં વાય રૂક્ષ્મણી સાના માના આવ્યા. અને રૂક્ષ્મણી આમ નજર કરીને તો એમને એમ થયું બોલો હુતેલો માણસ છે એના વાળ પંપાળે, બોલો અમને કેટલું ધ્યાન કર્યું છે. એટલે krishna ભગવાને આમ નજર કરીને એટલે એમને એમ થયું ભારે કરી આ રૂક્ષ્મણી વાય ને વાય આવી. હવે એ કે આયા હું જો એને વાત કરું ને તો આને શંકાનું સમાધાન નહીં થાય. એટલે એમને ઈશારો કર્યો આમ કાંઈ બોલતી નહીં ને આયા. એટલે એ આવી અને krishna ભગવાન કહે છે કે આ વાળ રહ્યા ને એને તમે ઘડીક કોરા કરજો, હું બહાર જવું આવું. અને આ કોરા થયા છે કે નથી થયા એ કે જો ન આ ખબર પડે તો આ ગાલે અડાડજો, એટલે ખબર પડે કે લીલા છે ભૂકા છે.
કૃષ્ણ ભગવાન નીકળી ગયા અને રૂક્ષ્મણી આમ વાળને કોરા કરે છે અને કોરા કરતા કરતા પછી આમ ગાલે અડાડ્યા ને તે અંદરથી અવાજ આવતો હતો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ હે વાસુદેવાય. અને ત્યારે બાપુ રૂક્ષ્મણીને શંકાનું સમાધાન થયું કે આ માણસ હોઈ ગયો છે તોય આના રૂવાડે રૂવાડે મારા નાથનું નામ જો ભજતો હોય તો મારા નાથને આ ધક્કો તો આ થાય જ છે ને. એનું શંકાનું સમાધાન કરી અને કૃષ્ણ બહાર બેઠા છે અને માથે આમ લુંગી ઓઢી અને આમ ઘોઘો મયો કરી અને ખાટલામાં બેઠા છે. અને એમાં અર્જુન જાગ્યો, રૂક્ષ્મણીને જોયા, એ કે તમે આવ્યા અને કૃષ્ણ પરમાત્મા નથી આવ્યા? તો કે એ બહાર રહ્યા. એ બહાર જઈને જોયું ને તો એના ભાઈને પૂછ્યું કે આ ઓઢીને કોણ બેઠું છે? તો કે કૃષ્ણ છે. એ આ વિચાર કરો અને આ ઓઢીને કે શું કરે છે ખાટલામાં બેઠ બેઠા? ઘડીક થયું ને એટલે કૃષ્ણ ભગવાન જાગ્યા. એ કે પ્રભુ તમે શું કરતા હતા ખાટલા બેઠા? એ કે હું ભજન કરતો હતો. તો એ અર્જુનને શંકા જાય કે ખારું આના કરતા ઉપર બીજો કોણ છે વળી? કે આના મને એમ કે આ જ ભગવાન છે, આનેથી ઉપર બીજો કોક છે. એ કે તમે કોનું ભજન કરતા હતા? એ કે ભાઈ કરવું પડે, મારે અમુકનું કરવું પડે ને. એ કે પણ મને એમ હતું તમે જ ભગવાન છો. તો કે ભગવાન તો હું જ છું. તો કે તમે શેનું ભજન કરતા હતા? હું મારા ભગતનું કે ભજન કરતો હતો. મારા ભગત છે એ મને ભજતા હોય તો મારે મારા ભગતને ભજવા પડે ને. અને અહીંયા બાપુ અર્જુનને શંકા જાગી કે આની ભક્તિ હું કરું છું એટલે આ મારું ભજન કરતો હોય છે. ઈ અર્જુનને એવો મનમાં વહેમ આવ્યો કે મારી ભક્તિ આ કરે છે. અને વિચાર આવ્યો ને તરત જ કૃષ્ણએ કીધું એ કે તને જે મારી પાસે ઊભું થયું ને એવું નથી હો, તું કઈ વહેમમાં ન રહેતો. એ કે કેમ? કે તને એમ છે ને કે હું તારું ભજન કરું છું, તારું કઈ ન આવે એવા મારા ભગત છે. તો અર્જુનને એમ થયું કે હારું હું રોજ હવારમાં એનું મોઢું જોયા વગર પાણી નથી પીતો, વળી આથી ચિયો બીજો ભક્તિ કરતો હોય છે. તો કે મારા કરતા બીજો ભગત છે. તો કે અરે તારું કઈ ન આવે એવા મારા ભક્તો છે. જોવા છે તારે? તો કે હા. તો કે તારે મારો છોકરો બનવું પડે. એ કે છોકરો બનવું, ગરજવાન ના અકલ હોય ને છોકરા બને બૈરાય બને. એ બાપ દીકરાનું રૂપ લઈ અને બાપુ આ મોરધ્વજ રાજાના દરબારમાં આવ્યા. કૃષ્ણ બન્યા છે બાપ, અર્જુનને બનાવ્યો છોકરો. મોરધ્વજ રાજાના દરબારમાં આવીને દરબારને દરવાજે આવીને કીધું કે મારે રાજાને મળવું છે. એટલે દરબારે જઈ અને બાપુને કીધું, બાપુ એક સાધુ આવ્યા છે અને એક દીકરો છે એની હારે અને તમને મળવા માગે છે. એટલે મોરધ્વજ રાજાએ કીધું કે ભાઈ હું ભગવાનની પૂજા કરી અને હમણાં આવું, અને તું એમને અંદર લઈ જાય બેહાડ, ચા પાણી નાસ્તો કરે તો હું હમણાં આવું. એટલે ઓલે કીધું કે હાલો અંદર બેહો, ભગવાન પૂજા કરવા ગયા છે મારા રાજા અને પૂજા કરીને હમણાં આવે. એ કે તારો રાજા ગયો પૂંછડામાં, મારે ઉતાવળ છે, તારી પૂજા નો પત્તી હોય તો અમારે મોડું થાય છે, એમ કહીને હાલતા થઈ ગયા. દરબારે આવીને કીધું દરબારને કે બાપુ ઓલા તો વિયા ગયા. કે કેમ? કે એને ઉતાવળ છે. એ પૂજા પડતી મૂકી હો મોરધ્વજ રાજાએ. એ કે બોલાય બોલાય બોલાય, એમને પાછા બોલાય. એ બેન બોલાવ્યા, બોલો ભૂદેવ શું છે?
એ કે અમે જ્યારે આ છે ને અમારો છોકરો છે, અમે બાપ દીકરો બે જંગલમાંથી હાલ્યા આવતા હતા અને અમને વનરાજા હામા મળ્યા, એક સિંહ હામો મળ્યો અને સિંહે કીધું કે મારે આ તારો છોકરાને ખાવો છે, આ રહ્યો ને એ મારો છોકરો. ઘડીએ ઘડીએ કૃષ્ણ છોકરો છોકરો કરે, ઓલો અર્જુનને વાઈટ વાઈટ લોહી નો નીકળે. એ તારો એક વખત છોકરો થયો, એને 20 વખત તો મને છોકરો કીધો. પણ જાણવું તું, આ ગરજ હોય ને, ગરજ બિચારી બાપડી છે ને. એ કે આ મારો એકનો એક છોકરો છે બાપુ, અને આને કે સિંહે કીધું કે તારા છોકરાને મારે ખાવો, હવે મારી આંચળાની લાકડી આ એક. એટલે મેં એને કીધું કે તારે મને ખાવો હોય તો ખાઈ જા, પણ મારા છોકરાને આ રહ્યો એ એકનો એક જ છે. અર્જુન કઈ બોલી શકાય એવું હતું ને, હલવાઈ ગયા હતા ભાઈ. પછી કે વનરાજાએ મને કીધું કે તારા છોકરાને છોડું ખરો, પણ 32 લક્ષણા પુરુષનું જમણું અંગ જો વેરીને મને લાવીને આય તો હું તારા છોકરાને છોડું, અને દી આંખમાં પહેલા તારે મને લાવી દેવાનું, નકર તારો છોકરો મારી પાસે હાજર કરજે. એટલે મેં એવું સાંભળ્યું છે કે તું 32 લક્ષણો પુરુષ છો એટલે હું તારી પાસે આવ્યો છું, તું દહીં કેમ છો, નકર હું બીજે ક્યાંક જાઉં. એટલે કે કાંઈ વાંધો નહીં, મળી જાય બેહો. ઘડીક થયો ને ત્યાં એનો છોકરો આવ્યો, કોનો? મોરધ્વજ રાજાનો. કે હું એનું અંગ છું બાપુ, હું ન હાલું? એ કે તું એનું અંગ છો પણ તું કુંવારું છો, તારા લગ્ન નથી થયા એટલે ન આય. પછી રાજાના પત્ની આવ્યા, રાણી આવ્યા, એ કે હું એનું અડધું અંગ છું, હું ન હાલું? તો કે તમે એનું અંગ છો પણ ડાબું જમણું જોવે છે મારે, તમે ન હાલો. વળી પાછા એ મહારાજ ખારા થયા કૃષ્ણ ભગવાન. એ કે ઘડીક બાયડી બોલાવો, ઘડીક છોકરો બોલાવો, દેવાનો હોય દે, ન દેવાનો હોય મારે મોડું થાય, હાંજ પડી જાય, મારે મારો આ એકનો એક છોકરો મને દેવો પડશે. એ કે ના ના, કે તમે શાંતિ રાખો, તમને મળી જાય. એ બાજોઠ મગાવ્યો, કરવત મગાવ્યો અને એને કૃષ્ણે કીધું કે આ તમારો દીકરો ને તમારી વહુ બે કરવત તાણે અને તમારું શરીર ઠેઠ સુધી વેરી નાખે અને મારે જમણું અંગ જોવે છે, ડાબા અંગનું તમારે કરવું એ કરજો, કાંઈ વાંધો નહીં બાપુ. કરવત આવ્યો, બાજોઠ ઉપર બાપુ રાજા બેઠો અને માથે બાપુ કરવત આમ વહેતો કર્યો ને એ ખરાડ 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 મીડ્યો બાપુ, લોહીના ફુવારા મીડ્યા ઉડવા, હાડકાની કરજુ મડી ઉડવા, બાપુ અર્જુનને મીડ્યા અંધારા આવવા. અને આમ કરવત બાપુ આમ નાક સુધી પૂગ્યો ને, ડાબી આંખમાંથી આહુડું પીડ્યું ને, એટલે તરત જ કૃષ્ણએ સાધુના વેશમાં કીધું ઉભા રહ્યો, આ ડાબા અંગને જો દુઃખ થાય છે, મારે આવું નથી જોતું, તમે પ્રેમથી આપો તો મારે લેવાનું છે, મારે જોઈએ નહીં. કે ત્યારે બાપુ કરવત આ સુધી પૂગેલો અને મોરધ્વજ રાજા કહે છે કે બાપુ એવી કોઈ વાત નથી, જે કરવત મુકાવે દેવાની તેવડ હોય, આ અંગ રોવે છે હું કામ તમને હજી નથી ખબર. એ કે શું કામ રોવે છે? એ કે ડાબુ અંગ એમ કહે છે કે મારી માના ઉદરમાં અમે ભેગા હતા, આ દુનિયામાં અમે આવ્યા ભેગા, આટલા વર્ષ અમે ભેગા રહ્યા અને આ જમણા અંગનો ગ્રાહક આવ્યો અને મારું શું એવું પાપ છે કે મારો કોઈ ગ્રાહક નહીં, એટલા માટે ડાબુ અંગ રોવે છે.
અને એટલી વાત કરી અને બે કરવત વેચો કરીને ગળા સુધી પૂગ્યો ને અર્જુન મીડો કૃષ્ણના ભોંકા મારવા, બંધ કરાવો, હું નથી જોઈ શકતો, બંધ કરાવો, હું નથી. એ કે ઉભો રે, ઉભો રે, હમણાં હું તને દેખાડું. પણ બાપુ ઈ તાપ તો કૃષ્ણનો જીરવી કે કૃષ્ણ, કૃષ્ણને બાપુ એનું રૂપ બતાવવું પડ્યું. બસ કર મોરધ્વજ રાજા, બસ તારું કામ થઈ ગયું. અને પછી બાપુ અર્જુનને કહે છે કે આ તારું કામ છે. અર્જુન એક અક્ષર ન બોલી શક્યો. હવે આપણે અહીંયા આવી કદાચ આ મહિને એક વખત આવીને કદાચ બે ઠામડા ઉટક્યા હોય કે બે ઠામણી લઈને જરા કચરો કાઢ્યો હોય તો કેટલો પાવર આવી નથી જતો. જેટલા હું તો જેટલા જો કે જાણીતી બેનું છે બધી લગભગ. હું તો બાપુ બેઠા હોય ને અહીંયા આગળ બેનું કચરા ને પોતા કરતી બહુ જોઉં. હા, બાપુ પાસે આમ ગહ થયું હોય, પણ તમે જોવો ને આપણને એમ થાય કે હા બાપુ પાસે. હું તો અમુક અમુક બેનું કહું કે ગૌશાળા પોદરા પડ્યા છે જી, એ લાવ ને ઉપાડવા, પણ એ બાપુ ભાળે નહીં. આ બાપુ દેખાડવાનું હોય ને. આપણે બાપુ સારું કરો છો જ્યાં કરો, આ તો આનંદ કરાવું છું, તમે કઈ ખોટું ન લગાડતા. અને વળી બાપુ કેમ કે તું પોતા કરજે, આ તો મારી પાસે કરાવે. એટલે સારું કરો છો બધા, જે બધા હવની મહેનત બધાની છે એ તો મને ખબર છે. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આપણે જે ભક્તિ કરી છે ને, આ જે મહાપુરુષોએ ભક્તિ કરીને એનું આપણે હજી એકાની નથી કરતા. મારો કહેવાનો, અને આ તો આપણું ઘર છે, આપણા બાપનું ઘર છે, અહીં તો મારે ને તમારે બધાને કરવાનું હોય. અહીંયા એવી કોઈ વાત ન હોય, ન કરે એને મુબારક ને કરે એને મુબારક. કારણ કે અમે રાગડા તાણ્યા છે તો અમને કામમાં આવશે, તમે કંઈક કામ કર્યું હોય તમને કામમાં આવશે, જે કરે છે એના હાથમાં આવવાનું છે. આ અમે કઈ તમને વેરાગ લગાડો હાટું તેના હવારના સોંટ્યા છે, કોઈને અમારે વેરાગ નથી લગાડો. આ અમે તો આ અમારા હાટું કરી છે, તમારા હાટું કરતાય નથી. પણ આ તો ગંગા હાલી જાય, તમારા બાઇકમાં પીવો તો તમારી મજા, બાકી તો આ કઈ અમારે ધરાહાર કોઈને કઈ કહેવું નથી. બાકી અમે તો છે ને રોજ મજા લૂંટી એવી ગમી યાદ ખર્ચા કોક કરે. આ જો અમારા હાળાનો દીકરો અમદાવાદથી આવ્યો, બોલવા તબલા વગાડો. લ્યો આ તમને કહું ભગવાન, હું હવાનો વિચાર કરતો તબલા વગર શું કરશું, તબલા વગર શું કરશું? ભગવાન કે તું શાંતિ રાખ ને, અમદાવાદથી લાંબો કરું લાય. અમારા હાળાનો દીકરો છે, સારા સારા કલાકારો ભેગો જાય છે, પણ આજે એને એવો ભાવ થયો હમણાં કંઈક રામાપીરે કીધું છે ને કે મારા કીધે થોડા કોઈ આવે. કહેવાનો મારો મિનિંગ ત્રણે સિંહાસને મારો નાથ ભેગા કરે, બાકી તમારી મારી રૂપિયા હોય, માણા હોય, બધું હોય બાપુ, એ તો એની હાજરી ન હોય તો બાપુ ભેગું ન થાય. ખોટી વાત છે. હરિની જયારે કૃપા થાય ત્યારે જ આ બધું પતે, બાકી પતે બતે નહીં. એટલા માટે જ મહાપુરુષો કહે છે. અને પછી અર્જુનને કૃષ્ણ કહે છે, હજી તારે બીજો મારો મિત્ર જોવો છે, મારો ભગત જોવો છે. એટલે અર્જુનને આ જોયું ને એને હબાકા તો આવતા જ હતા, પણ એને એમ થયું કે આ એક હશે, એ કે બીજો હોત છે, એ કે બીજા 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 છે, એમ કે બીજો એટલે એક નથી, એવા તો કાંઈક છે, ત્યાં કાંઈ નથી કર્યું હજી મારી વાંહે.
અને શેખને સમજ જેવી જગમાની જોડી બાપુ સુવાળિયા કોળી બે બાપ દીકરો, શેખ અને સમન બાપુ બે ચોરીનો ધંધો કરે, શિકારનો ધંધો કરે. ચોરી કેટલી? પેટમાં ખાવા પૂરતી જ, બાકી કાંઈ નહીં. અને હરિનું ભજન કરે. જો બાપુ ચોરે તરી ગયા, ભક્તિ કરે ને ચોરે ચોરે તરી જાય, ન તરી જાય એવી વાત નથી. પેટ તો બાપુ ગમે એ કરાવે, ધંધો ન મળે તો બાપુ ગમે એ વાડ્યું ઠેકવી પડે, પેટનો ખાડો પૂરવા તો ગમે એને કરવું પડે. એ પાછા ભગવાનને એમ કે જો અમે ચોરીઓ કરવી છે પણ તું ધ્યાન રાખજે, ખાવા હાટું જ કરવી છે, એને કઈ ગાડીઓ નથી ફેરવતા. અને ખાઈને પછી પાછા ફરી હરિનું ભજન કરે. અને એમાં એક દિવસનો સમય અને કૃષ્ણ અને અર્જુન બે અહીંયા સાધુનો વેશ લઈને ગયા. એ કે હાલ મારા બીજા ભગતને દેખાડો. અહીંયા ગયા અને કીધું એ કે અમારે હરિહર કરવું છે. હવે ઈવડાએ ચોરીઓ કરીને ખાતા હતા, બાબાને શું ખવડાવે? તોય કે છે કાંઈ વાંધો નહીં બાપુ બેહો, કે કંઈક વ્યવસ્થા કરવી. બે બાપ દીકરો ગયા હો. એના છોકરાએ કીધું કે બાપા ઓલા વાણિયાને દુકાનમાં બે વસ્તુ ભાળી હતી અને અહીંયાથી ચાંથી જવાય એવું છે ને કેવી રીતે નીકળાય એવું મને બધી ખબર છે. ચોરની નજર તો એમાં જ હોય ને. એટલે એ કે તમે મારી પાસે આવો તો હું બહાર ઊભો રહું ને કાં હું જઉં તો તમે બહાર ઊભા રહો. એટલે એના છોકરાએ કીધું કે બાપા હું જઉં, તમે બહાર ઊભા રહો. એટલે દિવાલનું ફાંકું પાડેલું હતું ને અહીંયાથી બાપુ અંદર ગયો અને એ અંદર ગળી અને જે કાંઈ એને સાધુને થાય એટલી વસ્તુ લીધી અને લઈ અને આમ એ જે ફાંકું પાડેલું હતું દિવાલને અહીંયાથી આમ નીકળવા ગયો ને ત્યાં ઓલો વાણિયો જાગી ગયો. હવે ફાંકું હોય એમાં નીકળવા હાટું તો પહેલા માથું જ નાખવું પડે ને, પગ નો નખાય. બહાર નીકળવું હોય પહેલા માથું નાખવું પડે. એટલે વસ્તુ પહેલા આગળ આમ બહાર કાઢી અને આમ માથું બહાર નીકળ્યું ને તો વાણિયાએ વાંહે પગ પકડી લીધા. અને ઓલા છોકરાએ એના બાપાને કીધું કે બાપા મારું માથું કાપી લ્યો. કે હે કે માથું કાપી લ્યો, વાંહે મારા પગ પકડાઈ ગયા, હવે મને હમણાં ખેંચી લે અંદર. એ કે પણ બેટા માથું કાપી. એ કે અત્યારે વિચારવાની વેળા નથી, આપણા ઘરે સાધુ આવ્યા છે અને આ દુનિયામાં આબરૂના ધજાગરા થાય, મારું માથું કપાઈ જાય ને તો મને કોઈ નહીં ઓળખે, માથું કાપીને તમે વસ્તુ લઈને વ્યા જાઓ. અને બાપુ હગા બાપે દીકરાનું માથું કાપ્યું, એ માથું કાપી અને આમ બગલમાં લઈ અને સીધું લઈને આવ્યો ઘરે. ઘરે આવી અને પટારામાં બાપુ એ માથું મૂકી દીધું અને સીધું લાવ્યો તો એમાંથી વસ્તુ બનાવી, લાડવા બનાવીને સાધુને ખવડાવ્યો. હવે અહીંયા દેખાડો થયો, વાણિયાએ રાડ્યું પાડી કે મારા ઘરમાં ચોરી થઈ, મારા ઘરમાં ચોરી થઈ. હવે તેથી રાજાને કીધું કે ભાઈ મારા ઘરમાં ચોરી થઈ, કોણે કરી? એ કે માથા વગરનો કોક છે, મેં સારી પડ્યો. એ કે માથા વગરનો જ નહીં હોતો હોય તો કે હાલો એ પડ્યો. બધા આવીને જોયું કે હારું મારું બધું બહુ કહેવાય, માથા વગરના માણસે ચોરી કરી. અને આ માણા આ દુનિયામાં છે ને ઓળખાય બાપુ, આનેથી જ ઓળખાય. આ કપાઈ જાય પછી આ ધડ કોઈ ન ઓળખે કે anopsinh છે, ફલાણા ભાઈ છે, પ્રેમજીભાઈ છે, કે આ ભાઈ છે. આ ઓળખાણ આઈની છે, ઉપરની, હેઠે કાંઈ છે નહીં. બધા વિચાર કરે આ ધડ કોનું છે? પણ રાજા કે હવે જેનું હોય એનું આને ચોરી કરી છે કે આ કે મારા રાજના નિયમ પ્રમાણે ચોરી કરી હોય એને હોળીએ ચડાવવાનો.
અને બાપુ આખા ગામમાં ઢંઢેરો ટીપાવીને કે વાણિયાના ઘરમાં માથા વગરના ધડે ચોરી કરી છે, એને રાજા હોળીએ ચડાવે છે. બાપુ દુનિયા ભેગી થઈ નહીં હોય. હવે એ હોળીએ ચડાવ્યો અને ગામમાં બાપુ દેકારો ને બાપો મારી થાય. આયા કૃષ્ણ અને અર્જુન બે બેઠા છે ને ઈ ઓલા એના બાપાને કહે છે કે તારા ગામમાં શું આ દેકારો થાય છે? ઈ કે વાણિયાના ઘરમાં એક ચોરી થઈ છે કંઈક ને કહે છે કે માથા વગરના માણસ છે, એનો જ દીકરો, એને જ માથું કાપ્યું છે. તોય કહે છે કે વાણિયાના ઘરમાં ચોરી થઈ છે, માથા વગરનું ધડ ચોરી કરવા આવ્યું હતું. અને રાજા એને એમ કહે છે કે ભાઈ ચોરી કરી હોય હોળીએ ચડાવવાનું, એટલે ધડ વગરનું માથું હોળીએ ચડાવે છે, એટલે બધા દેકારો કરે, બધા જોવા આવ્યા. તો કૃષ્ણ કહે હાલો ને આપણે જોવા જઈએ, માથા વગરનું ધડ ને હોળીએ ચડાવતો હોય તો અર્જુનને કહે હાલ હાલ આપણે જઈએ. એ જોવા ગયા ને અને આમ જોવે છે એટલે એ આમ ધડને હોળીએ ચડાવ્યું અને આમ કૃષ્ણ ભગવાન જીનપા ઉભા હતા ને ધડ ઇનપા ફરીને હાથ મીડ્યો જોડવા. ઓ ભાઈ, એ જે ધડ હતું ને એ હાથ મીડ્યો જોડવા. પછી અર્જુન કહે છે હાલો આપણે આમ એક બાજુ ગયા છે, આ તો આપણા આમાં હાથ જોડે છે. પછી આમ કૃષ્ણ અને અર્જુન બીજી બાજુ ગયા ને તો ધડ ઇનપા ફેર્યું અને ઇનપા જઈને હાથ જોડે. એ વખતે બાપુ સંતોને લખવું પડ્યું, સમંત તારા શહેરમાં આજ અચરજ દીઠ્યું આજ, ધડને ચડાવ્યું હોળીએ ને ફરતા જોડે હરીને હાથ. બાપુ કેવી ભક્તિ કરી છે. એ અર્જુનને કહે છે કે અર્જુન, અર્જુન આ કોણ છે ખબર છે તને? તો કે ના. એ કે આપણને જે લાડવા ખવડાવ્યા ને એનો છોકરો છે અને એનું માથું પટારામાં છે. ઓલા જણને કીધું કે આ કોણ છે, માથું ક્યાં મૂક્યું? અને બાપુ ચોથા આંસુ રડવા માંડ્યો કે બાપુ તમને ખવડાવવા હાટું ચોરી કરવા ગયા હતા અને મારો છોકરો પકડાઈ જાય ને તો મારીને તમારી બધાની આબરૂ જાય એવો હતો, એટલે મેં મારા દીકરાનું માથું કાપી લીધું. બાપુ એમનામ ભજન થાય? આપણે તો હાલ્યા જતા હોય જો કાંટો વાગે કે રામ ટેકરી ગયો તો કાંટો વાગ્યો, હવે જવું જ નથી, એનું કામ નથી રામ. એટલા માટે સંતો કહે છે.